નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar મોતીસર તળાવની પાળ ઉપર આવેલ તપસ્વી બાપુની દેરી પાસેની પાળ ઉપર અ, ઝૂંપડું બનાવીને રહેતા શ્રમજીવીના અ, ઝૂંપડા ઉપર રાત્રિના વાવાઝોડા વરસાદના કારણે અ, જાંબુડાનું ડાળ પડતા અ, ઝૂંપડાને વ્યાપક નુકસાન. ગઈકાલે અ, રાત્રિના અ, lakhtar તાલુકાની અંદર અ, પુષ્કળ પ્રમાણમાં પવન વહેવા સાથે જ વરસાદ પણ વરસવા લાગ્યો હતો, ત્યારે lakhtar મોતીસર તળાવ ઉપર આવેલ દેવીપૂજક સમાજ કે જેઓ અ, lakhtar ગામની અંદર જુદી જુદી જગ્યાએ ખેતીકામ કરીને પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે, તેવા શ્રમજીવીના ઘર ઉપર અ, વ- વરસાદ વાવાઝોડાના કારણે જાંબુડાની ડાળ તૂટી પડતા તેમની દિવાલ છે તે બે બાજુથી ફાટી ગઈ હતી અને તેમના મોભારાને પણ વ્યાપકપણે નુકસાન પહોંચ્યું હતું. હાલ તેમની હાલત કફોડી છે, તેમને ઘરની અંદર રહેવું પણ મુશ્કેલ છે. ત્યારે તેમના દ્વારા સ- સરકારશ્રીને નમ્ર અરજ કરવામાં આવી છે કે તેમની હાલત જોઈ તેમને અ, આ થોડી ઘણી પણ આર્થિક રીતે મદદ કરે તો તેઓ તેમનું ઝૂંપડું છે તે રી- અ, તે ઠીકઠાક કરી શકે. અન્યથા જો વધુ વરસાદ આવ્યો તો તેમના અ, તેમના સહિત તેમના બાળકોની પણ હાલત ક- કફોડી થઈ જશે અને તેમને ઘરની અંદર હાલમાં રહેવામાં બીક લાગી રહી છે કે કારણ કે થોડો પણ પવન કે વરસાદ આવે તો તેમનું હું જે આ ઝૂંપડું છે તે ગમે ત્યારે ધરાશયી થઈ શકે તેમ છે. આથી તેમના દ્વારા સરકારશ્રીને અપીલ કરવામાં આવી છે કે તેમના દ્વારા તાત્કાલિક ધોરણે તેમને સહાય ચૂકવવામાં આવે.